નમસ્કાર મિત્રો, હું છું કિશન પિંડારિયા અને ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું ફરી એક વખત સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં મિત્રો આપણે એલપીજી ધારક જે ગ્રાહકો છે તેના વિશે વાત કરવાની છે. એલપીજીમાં ઘણા સુધારા એક નવેમ્બરથી લાગુ થઈ રહ્યા છે, તો હું તમને તે બધી માહિતી જણાવી દઉં કે કયા કયા સુધારાઓ થશે અને કઈ રીતે થશે. તો ચાલો મિત્રો જોઈએ વિડીયોમાં કે કઈ રીતે છે આ બધું. તો એલપીજી ગેસ એટલે કે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, જેમાં Bharat gas, H P gas, Indane gas વગેરે કંપનીઓનો સમાવેશ થઈ જાય છે. તો તે બધી કંપનીઓમાં થોડા ઘણા સુધારાઓ આ એક નવેમ્બરથી આવી રહ્યા છે. તો ચાલો મિત્રો જોઈએ કે કયા કયા સુધારા છે, તો કયા કયા નિયમો આવી રહ્યા છે. તો પહેલી તારીખથી ગેસ ડિલિવરી છે તેની સિસ્ટમમાં થોડોક સુધારો થઈ રહ્યો છે, સિસ્ટમ થોડીક બદલાઈ રહી છે એમ કહી શકીએ. હવેથી જે ગ્રાહકો છે તેને ગેસ સિલિન્ડર લેવું હશે તો એક ઓટીપી આપવામાં આવશે અને જો ગ્રાહકો પાસે ઓટીપી નહીં હોય તો તેને સિલિન્ડર આપવામાં આવશે નહીં. ઇન્ડિયન ગેસનો બુકિંગ નંબર પણ બદલાશે અને આવા બધા જે સુધારાઓ આવશે, ભાવ વધારો થશે, તો તે બધી માહિતી હું તમને આપું છું. તો ગેસ સિલિન્ડર ખરીદવા માટે પહેલાં તો આપણે જોઈએ તો એક ઓટીપી આપવામાં આવશે, બરાબર, જે મેં અત્યારે વાત કરી એ રીતે. તો હોમ ડિલિવરીની પ્રક્રિયા છે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવેથી ગેસ બુકિંગ થાય ત્યારે એક ઓટીપી ગ્રાહકોના મોબાઈલ નંબર ઉપર મોકવા મોકલવામાં આવશે. હવે ઓટીપી એટલે શું મિત્રો? તો એક એક ટાઈપનો એક પાસવર્ડ હોય છે, જે પાસવર્ડ ડિલિવરી કરવામાં આવે, ડિલિવરી બોય જ્યારે ઓટી જે ગેસ સિલિન્ડર આપવા આપવા આવે ત્યારે તેને એક ઓટીપી આપવાનો રહેશે ગ્રાહકોને, અને તે ઓટીપી છે તે જે ડિલિવરી બોય છે તેની પાસે હશે તેમાં મેચ કરવામાં આવશે અને જો તે બંને મેચ થશે તો જ તેને તે સિલિન્ડર આપવામાં આવશે. બીજું એક મોબાઈલ નંબર અપડેટ કરી નાખવો. એલપીજીની ડિલિવરીની પોલિસીમાં થોડાક ફેરફાર થઈ રહ્યા છે, એટલે હવેથી ગેસ બુકિંગ થાય ત્યારે ઓટીપી મોકલવામાં આવશે. તેના માટે જે ગ્રાહકોના મોબાઈલ નંબર અને એડ્રેસ જે છે તે અપડેટ નહીં હોય તો તે લોકોને થોડો પ્રોબ્લેમ આવી શકે છે, કારણ કે ઓટીપી મળશે નહીં અને ગેસ સિલિન્ડર લેવામાં થોડીક તકલીફ થશે. તો જે લોકોનો મોબાઈલ નંબર અને એડ્રેસ છે તે અપડેટ કરેલ ન હોય તેને અપડેટ કરી નાખવું. હવે ઇન્ડિયન ઇન્ડિયન ગેસ છે જે તેની બુકિંગના નંબર છે તેમાં થોડોક બદલાવ આવી રહ્યો છે. પહેલાં શું થતું કે ઇન્ડિયન ગેસના જે ગ્રાહકો છે તેને અલગ અલગ નંબર પરથી ગેસના બુકિંગ એટલે કે ઓનલાઈન તે કરી શકતા, મોબાઈલ નંબર પર કોલ કરી અને તે ગેસનું બુકિંગ કરાવી શકતા. પણ હવેથી ઇન્ડિયન ગેસ દ્વારા એ ગ્રાહકો માટે એક મોબાઈલ નંબર ફિક્સ કરી દેવામાં આવ્યો છે.
કે એ મોબાઈલ નંબર ઉપર જ તમારે બુકિંગ કરવાનું રહેશે અને ગ્રાહકોને તે જે મોબાઈલ નંબર છે તે તેના મોબાઈલ પર એસએમએસ દ્વારા આપી દેવામાં આવશે. અને જે લોકોને નથી આપેલો તો તે લોકો માટે આ નવો નંબર મેં અત્યારે અહીં નોટ કરીને રાખ્યો છે, તે તમારે સેવ કરી લેવો. સિત્તોતેર એક નેવ્યાસી પંચાવન પાંચ પંચાવન. આ છે તે ઇન્ડિયન ગેસના બુકિંગ માટેનો જે નવો નંબર છે તે નંબર છે. તો તેના પર તમે કોલ કરીને અથવા તો એસએમએસ કરીને જે તમે પહેલાં કરતા એ જ રીતે તમારું ગેસનું જે બુકિંગ છે તે પણ તમે કરી શકશો. હવે એલપીજી ગેસ સિલિન્ડરમાં ભાવ વધારો થઈ શકે. જો મિત્રો કઈ રીતે ભાવ વધારો થાય એ હું તમને પહેલાં જણાવી દઉં કે કોઈપણ ઓઇલ કંપની હોય તે તે કોઈપણ મહિનાની શરૂઆત થાય તે મહિનાની પ્રથમ તારીખ હોય તેમાં સિલિન્ડરના ભાવ નક્કી કરે અને તે સિલિન્ડરના જે ભાવ નક્કી કરે તેમાં કિંમતમાં વધારો કરવો કે ઘટાડો કરવો તે ત્યારે તે નક્કી કરે છે. તો એક નવેમ્બરથી કિંમત છે તેમાં થોડોક વધારો થઈ શકે છે, કારણ કે ગયા મહિનામાં જે બેઠક થઈ હતી તેમાં ભાવ વધારો કરવાની એવી ઈચ્છા જાહેર કરવામાં આવી હતી. તો મને લાગે છે કે ભાવ વધારો પણ થઈ શકે છે. તો આ હતા ગેસ સિલિન્ડરમાં અને જે કંપનીઓ દ્વારા સુધારા વધારાઓ કરવામાં આવ્યા છે જે ગ્રાહકો માટે ખૂબ જ જરૂરી છે જાણવા. તો આ માહિતી હતી તેના વિશે. અને અમારા ચેનલને તમે હજુ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં જે ઘંટડીનો આઇકોન છે તે દબાવી દેજો, કારણ કે આવી જ નવી યોજનાઓ, બજાર ભાવો તેમજ બીજી અન્ય માહિતીના વિડીયો અમે રોજબરોજ અપડેટ કરતા રહીએ છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.